જોરદાર તાળીઓનો હર્ષનાદ. સોલંકી જયદીપસિંહ મુનશી જિલ્લા 2024 શ્રેષ્ઠ પારિતોષિક એવોર્ડ મેળવે છે. સાથે સાથે રૂપિયા 15,000નો ચેક તેઓને આપવામાં આવે છે અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. શાલ ઓઢાડી અને આ ગૌરવવંતા શિક્ષકનું જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ અને દરેક શિક્ષકને આજે એક સુંદર કામગીરી કરવાનો પ્રેરણા આપી રહ્યા હોય તેવું આ ખૂબ સુંદર વ્યક્તિત્વ છે. ખૂબ ખૂબ કરવા માટે હું માનનીય ધારાસભ્યશ્રી તેમજ મંચસ્થ સર્વે મહાનુભાવોને વિનંતી કરું છું. જોરદાર તાળીઓના હર્ષનાદ સાથે SF હાઈસ્કૂલના આ શ્રીમાન અશોક કુમાર, જેઓએ શિક્ષણ જગતને દીપાવ્યું છે, રૂપિયા 15,000નો ચેક, શાલ, સર્ટિફિકેટ અને પારિતોષિક તેઓ મેળવી રહ્યા છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જોરદાર તાળીઓનો હર્ષનાદ. આપના આ સિદ્ધ કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર. માનનીય મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓને શાલ, પારિતોષિક, સર્ટિફિકેટ અને રૂપિયા 15,000નો ચેક આપી અને સન્માનિત કરે. માનનીય મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેમનું સન્માન થઈ રહ્યું છે ત્યારે તાળીઓના હર્ષનાદ સાથે આપણે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2024ના વિજેતાઓને વધાવીએ છીએ ત્યારે જોરદાર તાળીઓનો ગડગડાટ. કાર્યક્રમને આગળ ધપાવતા મંચસ્થ મહાનુભાવોના હસ્તે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવશે.
આપણા કારોબારી અધ્યક્ષ શર્મિલાબેનના હસ્તે તેઓને શાલ ઓઢાડી તેઓને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકના મોમેન્ટ અર્પણ થઈ રહ્યા છે. ખૂબ તાળીઓથી વધાવીએ. શિક્ષણ ક્ષેત્રે તેઓને પ્રમાણપત્ર પણ અપાઈ રહ્યા છે. બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સામાજિક ઉત્થાનના કાર્યક્રમો, વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને ખીલવવામાં તેમનો ખૂબ મોટો ફાળો છે. ખૂબ તાળીઓથી વધાવીએ. રૂપિયા 5,000ના ચેક તેઓને અપાઈ રહ્યા છે. કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી.
ઓ ભાઈ, ઓ ભાઈ, પાછળ આવી જાઓ.
તેઓએ પણ વિદ્યાર્થીઓને અન્ય પ્રવૃત્તિઓમાં, સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં, શિક્ષણ ક્ષેત્રે સામાજિક ઉત્થાનના કાર્યક્રમોમાં પણ તેમનો ઉમદા રોલ રહ્યો છે. એવા બામણિયા અંજનાબેનને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ખૂબ તેઓનું અત્રે સન્માન થઈ રહ્યું છે. ખૂબ તાળીઓથી વધાવીએ. તેઓએ પણ સામાજિક ઉત્થાનના કાર્યક્રમો, સહ અભ્યાસિક શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને ખૂબ જોડવાનું કામ કર્યું છે, તેઓનું સન્માન અત્રે થઈ રહ્યું છે. ખૂબ તાળીઓથી વધાવીએ.
આ સાથે જોરદાર તાળીઓના હર્ષનાદ સાથે તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મેળવી રહ્યા છે ચૌધરી હેતલબેન. ખૂબ આનંદની વાત છે. ઉત્કૃષ્ટ કામગીરી બદલનું આ વળતર છે અને ખરેખર આ એક ગર્વની લાગણી છે. તાલુકા પારિતોષિક અને સાથે સાથે રૂપિયા 5000નો ચેક અને સર્ટિફિકેટ તેમજ શાલ તેઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે ત્યારે ખૂબ આનંદ. ફરી એકવાર તાળીઓનો ગડગડાટ. અને આ શિક્ષિકાનું સન્માન જ્યારે મંચ ઉપરથી થઈ રહ્યું છે, તેઓએ શિક્ષક તરીકે ખૂબ ઉમદા કામગીરી કરી છે. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીના હસ્તે તેઓને સર્ટિફિકેટ અને રૂપિયા 5000નો ચેક આપવામાં આવે છે.
ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. સર્જન કરવાનું કામ ખૂબ ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે તેવા પ્રફુલ્લ કુમારનું સન્માન માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રી તરફથી થઈ રહ્યું છે. મોમેન્ટ તથા તેઓને પ્રમાણપત્ર તથા રૂપિયા 5000ના ચેક અપાઈ રહ્યા છે. ખૂબ તાળીઓથી વધાવીએ. 5000 રૂપિયાના ચેક માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી થઈ રહ્યું છે. ખૂબ તાળીઓથી વધાવીએ. શિક્ષણ ક્ષેત્રે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ, વિજ્ઞાન મેળા વગેરેમાં ખૂબ ઉમદા પ્રદર્શન કરવા બદલ તેઓને સન્માન થઈ રહ્યું છે. ખૂબ તાળીઓથી વધાવીએ. તેઓને રૂપિયા 5000ના ચેક માનવંતા મહેમાનોના હસ્તે અપાઈ રહ્યો છે. ખૂબ તાળીઓથી. શિક્ષક સંઘ પ્રમુખ શ્રી માધુભાઈ રાઠવા, રાકેશભાઈ પટેલ મહામંત્રી શ્રી, તેઓને મોમેન્ટ તથા પ્રમાણપત્ર તથા રૂપિયા 5000ના ચેક તેઓને અપાઈ રહ્યા છે. ખૂબ તાળીઓથી વધાવીએ. બેન શ્રી ને ઘણી વખત આપણે જોયા છે કે નવાચાર અને ઘણી બધી સહઅભ્યાસી પ્રવૃત્તિઓમાં ખૂબ તેમનું શ્રેષ્ઠ સ્થાન રહ્યું છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. સાથે સાથે સદર શિક્ષકશ્રીએ ખૂબ ઉમદા કાર્ય કર્યા છે અને સહઅભ્યાસી પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને ખૂબ જોડવાનું કામ કર્યું છે, ત્યારે આ ગૌરવવંતી ક્ષણમાં આપ સૌ ભાગીદાર રહ્યા છો. તેઓને મોમેન્ટ તથા શાલ ઓઢાડી પ્રમાણપત્ર અને રૂપિયા 5000ના ચેક તેઓને અપાઈ રહ્યા છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ.
ખૂબ તાળીઓથી વધાવીએ. કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી રમણભાઈ રાઠવા તથા ધારાસભ્ય સાહેબ શ્રી તથા મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓને મોમેન્ટ, પ્રમાણપત્ર તથા રૂપિયા 5000ના ચેક ભીમસિંહભાઈ રાઠવા તાલુકા શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ તેમને અપાઈ રહ્યા છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.